અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં સગા દીકરાએ રાત્રિના ગુસ્સામાં આવીને માને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં રહેતા ચૌધરી પરિવારના એક લવ્ય પુત્રએ આવેશમાં તેની મા જનેતાની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે, જેને લઈને ચકચાર મચી જવા પામી હતી. જોકે પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીને ઝડપી લીધો, એટલે કે તેના પુત્રને ઝડપી લીધો હતો. સત્તાવીસ વર્ષ સુધી જે સંતાનને માતાએ પોતાના કાળજે સમજીને ઉછેર્યો, તે જ પુત્રએ ક્ષણભરના આવેશમાં પોતાની જનેતા માતા સાથે એવું કરી નાખ્યું કે આખું પરિવાર હચમચી ગયું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે રણસિંહ રણજીતજી બેડવાલાએ આપેલી ફરિયાદમાં જણાવ્યું કે ગઈકાલે તેઓના ટ્રાન્સપોર્ટની ઓફિસમાં હાજર હતા. તે દરમિયાન બપોરના સુમારે તેના પુત્ર સિદ્ધનાથસિંહનો ફોન આવ્યો હતો અને તેની પત્ની તેના ઘરે કામ અર્થે બોલાવતી હોવાનું કહ્યું હતું, જેને લઈને તેઓ ઘરે ગયા હતા. જે અરસામાં તેમનો પુત્ર ઘરમાં હોલમાં સોફા પર બેઠેલો જણાયો હતો. તેણે તેની માતા ક્યાં છે તે અંગે પૂછવામાં આવતા તેણે પિતાને સોફા પર બેસવા અને પાંચ મિનિટમાં જણાવવાનું અંગેનું કહ્યું. તેના બનેવી અલાઉદ્દીન ઉર્ફે ટીપુને ફોન કરીને ઘરે બોલાવ્યા હતા. જેઓ તેના ઘરે આવતા સિદ્ધનાથસિંહે તેના પિતાને બનેવીને બેડરૂમ પાસે લઈ ગયો હતો, જ્યાં તેના પિતાએ બેડરૂમનો દરવાજો ખોલીને જોતા તેની પત્ની લોહીલુહાણ હાલતમાં તેમજ માથાના ભાગ એર સોફા તેમજ તેના શરીરનો ભાગ ફર્શ પર પડેલો હાલતમાં જોવા મળ્યો હતો. પુત્રએ માતાની હાલત અંગે તેના પિતાને પૂછતા તેણે ગુસ્સામાં આવીને તેની જનેતા માતાને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી હોવાનું કહેતા તેના પિતાને બનેવીના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. તેના પિતાએ તેની તેમની સામે તેની પત્નીની હત્યા અંગેની કબૂલાત કરનાર પુત્રને ઘરમાં બેસાડી દરવાજો લોક કરી પોલીસ મથક જઈ તેના સગા પુત્ર વિરુદ્ધ તેની પત્નીની હત્યા અંગે પોલીસ ફરિયાદ આપતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યાના આવેશમાં સત્તાવીસ વર્ષીય પુત્ર સિદ્ધનાથસિંહ રણજીતસિંહ ચૌધરીની અટક કરી તેણે કઈ બાબતે ગુસ્સામાં આવી તેની જનેતાની હત્યા કરી નાખી તે દિશામાં તપાસ શરૂ કરી છે. હાલ તેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.